તમે રાત્રિનું ભોજન લઈ લીધું હોય તેમ છતાં પણ લેટ નાઇટ કે અડધી રાત્રે કશું ખાવાનું મન શા માટે થાય છે? ચાલો આજે આપણે જાણીએ કે લેટ નાઇટ ફૂડ ક્રેવિંગ શા માટે થાય છે અને લેટ નાઇટ ફૂડ ખાવાથી તેના પરિણામો આપણા સ્વાસ્થ્ય પર કેવા આવે છે. નમસ્તે એવરીવન, હું છું આપનો વૈદ્ય મિત્ર ડૉક્ટર જીગર ગોર. પહેલી બાબત તો તમારું શરીર આંતરિક ઘડિયાળ પર ચાલે છે, જેને સર્કેડિયન રિધમ કહેવામાં આવે છે, જે તમારી ભૂખ લાગવા અને જમવાથી મળતા સંતોષથી સંબંધિત ગ્રેલિન અને લેપ્ટિન નામના હોર્મોન્સને નિયંત્રિત કરે છે. જ્યારે તમે મોડી રાત સુધી જાગો છો ત્યારે ગ્રેલિન હોર્મોનનું પ્રોડક્શન વધારે થાય છે, જેના લીધે તમને કશું ખાવાની ઈચ્છા, ક્રેવિંગ્સ જાગે છે. બીજું કે જ્યારે તમે રાત્રે સ્ક્રીન જુઓ છો ત્યારે તમારો ડોપામાઇન નામનું જે હોર્મોન છે ને એ વધારે ઉત્સર્જિત થાય છે, જે તમારા શરીરમાં સ્વીટ, સોલ્ટી કે સ્પાઇસી ખાવાની ઈચ્છાને પણ જાગૃત કરે છે. આ એક સાચી ભૂખ નથી હોતી, પણ એ ઇમોશનલ કે સાયકોલોજીકલ ક્રેવિંગ્સ હોય છે. અને ત્રીજી બાબત કે જો તમારા રાત્રિ ભોજનમાં કાર્બોહાઈડ્રેટ્સ વધારે હોય, જેમ કે બટેકા, સુગરી આઇટમ્સ, મેંદો વધારે આવતો હોય અને પ્રોટીન કે ફાઇબર ઓછું હોય, તો એ ભોજન શરૂઆતમાં બ્લડ સુગરના લેવલને સ્પાઇકઅપ કરે અને થોડી વાર પછી સુગર ડાઉન થાય ત્યારે તમને એવું લાગે છે કે કંઈક મારે જમવું જોઈએ, મને ભૂખ લાગી ગઈ છે. Again, this is a false signal of hunger અને તમે પેટ ભરેલું હોવા છતાં પણ પરત જમી લ્યો છો. જો રાત્રિ ભોજન અને સુવાના સમયના વચ્ચેનો જે ગેપ છે ને એ વધારે હોય તો મે બી તમારી સારી પાચન શક્તિના લીધે ખોરાક પચી જાય અને પરત ભૂખ લાગે છે. પણ લેટ નાઇટ જમવું એ આયુર્વેદ અનુસાર તામસી ગુણ વધારનાર આદત છે. આયુર્વેદ સૂર્યાસ્ત પહેલાં અથવા તો રાત્રે આઠ વાગ્યા સુધીમાં હળવું રાત્રિ ભોજન લેવાની જ ભલામણ કરે છે. પણ જો મોડી રાત્રે ખોરાક લેવામાં આવે તો પિત્ત દોષ વિકૃત થાય, મેટાબોલિઝમમાં એ ડિસ્ટર્બન્સ કરે અને વાયુ દોષને પણ અસંતુલિત કરી નાખે છે. અને એટલે જ ઘણા લોકો જેઓ લેટ નાઇટ ડિનર લે છે અથવા તો લેટ નાઇટ ફૂડ લે છે, તેમને મોડી રાત્રે છાતીમાં દબાણ, અપચો, પેટનું ફૂલાવું વગેરે જેવી સમસ્યાઓ દેખાતી હોય છે. વળી રાત્રે શરીરને થાક ઉતારવા વધુ ઉર્જાની જરૂર પડે છે, જે ઉર્જા તમારી પાચન ક્રિયામાં વપરાઈ જાય, પરિણામે ઊંઘ પૂરી ન થાય અને પાચન પણ સારું ના થાય, જેના કારણે બીજા દિવસે સવારે આળસ અનુભવાય, કબજિયાત થાય અને એસિડિટી જેવી સમસ્યાઓ વારે ઘડીએ દેખાતી હોય છે. અને લાંબા ગાળે વજન વધવું, હોર્મોનલ ઇમ્બેલેન્સ, હાર્ટ પ્રોબ્લેમ્સ જેવી સમસ્યાઓને પણ આપણે આમંત્રણ આપીએ છીએ. ટૂંકમાં, મોડી રાતની ભૂખ આપણા અસંતુલિત દિનચર્યા, ભોજનની નબળી પસંદગીઓ અને ઇમોશનલ ક્રેવિંગની નિશાની છે. એ સાચી શારીરિક ભૂખ નથી અને જો આ વિષચક્રમાં આપણે પડીએ તો આગળ ગંભીર બીમારીઓ પણ આવશે. માહિતી ગમી હોય તો લાઈક કરો અને મોડી રાત્રે જમતા તમારા મિત્રો સાથે આ વિડીયો ચોક્કસથી શેર કરો અને આવી જ હેલ્થ ટિપ્સ રેગ્યુલરલી મેળવવા માટે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખો. Take care.